ટ્રકથી મોટો અકસ્માત સર્જાતા બચી ગયો છે. વાત છે જામનગર લાલપુર હાઈવે પર કે જ્યાં એક ભયાનક વિડીયો સામે આવ્યો છે. જી હા, આ વિડીયો જોઈને અનેક સવાલો થઈ રહ્યા છે. ટ્રકમાંથી મગફળીની ગુણીઓ નીચે પડે છે, આપ જોઈ રહ્યા છો. આઠથી દસ ગુણીઓ ચાલુ ટ્રકે નીચે પડી ગઈ. હાઈવે પર અન્ય વાહનો પસાર થઈ રહ્યા હતા.
પડી જાય આગળ એક મિનિટ પડી જાય કોકને માથે જ
ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ સવાલ છે. ઓવરલોડ ટ્રકને કારણે અહીંયા મોટી દુર્ઘટના બનતા બનતા રહી ગઈ છે.
એ ગઈ જો, એ ગઈ ગઈ ગઈ.
આપ જોઈ રહ્યા છો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ જે રીતે બોરીઓ પડી રહી છે, એક મોટો અકસ્માત. એક બે સેકન્ડની અંદર જો આ ગાડી પાછી હોત તો મોટો અકસ્માત સર્જાઈ ગયો હતો. મુસ્તાક અમારી સાથે જોડે. મુસ્તાક, આ કોણ છે આ ગાડી અને કઈ રીતે અકસ્માત થતા થતા રહી ગયો છે? એક મોટો અકસ્માત થતા કદાચ રહી ગયો છે. શું વિગતો જાણવા મળી છે મુસ્તાક?
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો જામનગર નજીકનું જે જામનગર લાલપુર હાઈવે છે તેના પરની આ ઘટના છે. આપ જોઈ શકો છો જે રીતે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ હાઈવે ઉપર જે છે પૂર ઝડપે આ ટ્રક જઈ રહ્યો છે અને મગફળીથી ખચોખચ ઓવરલોડેડ આખો ટ્રક ભરેલો છે. તેની ક્ષમતા કરતા બે ત્રણ ગણી મગફળીની ગુણીઓ જે છે તેમાં લાદી દેવામાં આવી છે. મહત્વનું છે કે કોઈ પણ વ્યક્તિ દૂરથી જોવે તો તેને ખબર પડી જાય કે આ ખૂબ જ ઓવરલોડેડ ટ્રક છે. તેમ છતાં આટલા ટ્રાફિક સિગ્નલો અને ટ્રાફિક પોઈન્ટ પરથી આ ગાડી પસાર થતી હોય તેમ છતાં કોઈ ટ્રાફિક પોલીસ દ્વારા આમાં કાર્યવાહી કરવામાં આવતી નથી. ઓવરલોડ ટ્રક છે તે હાઈવે પર જઈ રહ્યો છે. આઠ થી દસ ગુણી પડી રહી છે. પાછળ અનેક વાહનો પણ આવી રહ્યા છે. જો આ વાહનોમાં જો આ ગુણીઓ ભટકાય અને મોટો અકસ્માત સર્જાય, કોઈનો જીવ જાય તો જવાબદાર પણ, એ પણ ખૂબ જ મોટો ગંભીર સવાલ છે. ત્યારે ટ્રાફિક પોલીસની કામગીરીને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર મુસ્તાક. તો આપ જોઈ રહ્યા છો, ભયાનક અકસ્માત થતા થતા અહીંયા રહી ગયો છે.
પડી જાય આગળ એક મિનિટ પડી જાય કોકને માથે જ પડી જાય. એ ગઈ જો, એ ગઈ ગઈ ગઈ.
આજે.